સિંહ રાશિના લોકો, આ સત્ય છે કે સંસારમાં પ્રત્યેક કાર્યની સફળતા માટે આપણને શક્તિ, સાહસ અને બુદ્ધિની આવશ્યકતા હોય છે અને તેના દાતા મંગળ અને બૃહસ્પતિ છે. પરંતુ તેની સાથે સાથે આપણે આપણને ભાગ્યની પણ જરૂર પડે છે. મિત્રો, ભગવાન કૃષ્ણએ ગીતાના અઢારમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે શક્તિ, સાહસ, બુદ્ધિ અને કર્તાની સાથે સાથે ભાગ્ય મહાન છે અને આ પૃથ્વીની, આ બ્રહ્માંડની સર્વ મહાન શક્તિઓનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ભગવદ્ ગીતામાં કહ્યું છે. હવે તમારા મનની અંદર એક પ્રશ્ન ઉત્પન્ન થઈ રહ્યો હશે કે હું આ જાણકારી શા માટે આપી રહ્યો છું? તો સાંભળો, આ જ મહિનામાં ગુરુ, શુક્ર અને મંગળ યોગકારક બની રહ્યા છે અને એના માધ્યમથી હું જાણકારી આપીશ કે જૂનનો મહિનો તમારા માટે ધન માટે કેવો રહેશે, પ્રેમ માટે કેવો રહેશે, વૈવાહિક જીવન માટે કેવો રહેશે, બિઝનેસ માટે કેવો રહેશે, સામાજિક સ્થિતિ, આર્થિક સ્થિતિ માટે કેવો રહેશે. હા, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપરાંત છે. જો તમે અને નામ રાશિ અથવા તો લગ્ન રાશિ પરથી સાંભળવા માંગો છો તો સાંભળી શકો છો. અને હા, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલ સાથે જોડાયેલા રહો. તો ચાલો જાણીએ કે જૂન મહિનો સિંહ રાશિના લોકો માટે કેવો રહેવાનો છે. સિંહ રાશિના લોકો એકવીસમી શતાબ્દીમાં દેશ દુનિયાની શક્તિ વિકાસના બિંદુ સુધી પહોંચી રહી છે. આ સમયમાં જૂન મહિનો તમારા માટે ઘણી બધી સારી સંભાવનાઓ અને આશાસ્પદ સ્થિતિઓનો અવસર લઈને આવી રહ્યો છે, કારણ કે જૂન મહિનાના પ્રારંભથી જ ગુરુ ગ્રહ તમારા દસમા ભાવમાં ઉપસ્થિત રહેશે. દસમો ભાવ એટલે કે આપણા કર્મનો ભાવ, આપણા બિઝનેસનો ભાવ, આપણા નોકરીનો ભાવ, આપણા કાર્યનો ભાવ, જેના કારણે આ મહિને ધનની સ્થિતિ વધારે મહત્વપૂર્ણ રહેશે. ઘણા બધા એવા લાભો છે જે તમને પ્રાપ્ત થશે. ગુરુ ગ્રહના લીધે પહેલાં તો તમારો જે વ્યવસાય ચાલી રહ્યો હતો અને આવક થતી ન હતી, તો હવે આવક થશે. જો ઘણા વ્યવસાય ધીમો ચાલી રહ્યો હતો તો ત્યાં આકસ્મિક રૂપથી વધારો થશે. તમે જોઈ શકશો કે તમારે ત્યાં ગ્રાહકો વધી રહ્યા છે. જો તમારો વ્યવસાય ગામડાથી સંબંધિત છે તો ત્યાં પણ તમને ઘણા બધા લાભ સિટીમાં છો વ્યવસાય કરો છો તો લાભની સંભાવનાઓ ખૂબ છે. ખાસ કરીને આમાં પણ જેનો સંબંધ તરલ પદાર્થથી છે, લાકડાથી છે, પ્લાસ્ટિક તથા લોખંડથી સંબંધિત ચીજ વસ્તુઓનો વેપાર કરે છે, તો તમારી આવકમાં એકદમ વૃદ્ધિ થશે. તેની સાથે સાથે મંગળ ગ્રહ પણ જૂન મહિનાના પ્રારંભથી જ તમારા ભાગ્ય ભાવમાં ઉપસ્થિત છે. હવે વિચારો, ભાગ્યમાં મંગળ શું આપી શકે? તે કાર્યસ્થળ પર તમને સન્માન પ્રાપ્ત કરાવશે. જો જૂન મહિનામાં તમે કઠોરથી કઠોર નિર્ણય લ્યો છો, ત્યાંથી પણ ધનના રસ્તાઓ ખોલે છે, નું નિર્માણ કરે છે. સિંહ રાશિના લોકો માનસાગરીના મુજબ સૂર્ય, શુક્ર, ગુરુ હોય ઉપસ્થિત હોય ને, તે પરિવારમાં પરસ્પર સહયોગ વધારે છે, મિત્રજનોથી લાભ આપે છે, તે લોકોને શિક્ષાના માધ્યમથી લાભ અપાવે છે, એ પ્રગતિ કરે છે. એવામાં જૂન મહિનામાં ભાગ્ય પણ તમારો સાથ દેવા લાગે છે. જો તમારી પાસે પૈસા નથી છતાં પણ તમને પૈસાની જરૂર છે, ઉપયોગ કરવા છે, તો તમારી પાસે ધન પણ આવી જાય છે. એટલે આપણે કહીએ ને કે મેળ થઈ જાય છે ધનનો, એ થશે. જૂન મહિનામાં તમે શાસન તેમજ રાજકીય નોકરો પાસેથી પણ ધન એકઠું કરી શકશો. એવામાં તમે અભિનય સાથે સંબંધ ધરાવો છો અથવા જ્યાં ડાયરેક્ટ લોકો સાથે તમારો સંબંધ છે એવા ક્ષેત્રથી સંબંધિત છો, તો તમારા લોકોની કિસ્મત અચાનક ચમકી શકે છે. તમે વધારે લોકપ્રિય બની જાઓ છો. જો તમે ડૉક્ટર અથવા તો બેંક, વિમા કંપની સાથે સંબંધ ધરાવો છો, નોકરી કરી રહ્યા છો તો તો સ્વતંત્ર વ્યાપાર કરો છો, તો તમારી કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા અથવા તો મનોકામના પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ધનભાવના સ્વામી બુધ ગ્રહ લાંબા સમયથી રોકાયેલા કાર્યો પૂર્ણ કરાવે છે, લક્ષ્યની નજદીક લઈ જાય છે. તેની સાથે સાથે તે સરકાર સાથે અથવા પ્રાઇવેટ કંપનીઓ સાથે પણ મોટી ડીલો કરાવે છે. જે ખેતી કરે છે, ખેડૂત છે, તેને પણ વાવણી માટેની તૈયારીઓ ચાલુ કરી દેવી પડશે, કેમ કે જૂનના અંતિમ દિવસોમાં વરસાદથી વાવાઝોડાના યોગો નિર્મિત થઈ રહ્યા છે. તો સાવચેતીથી અને તૈયારી શરૂ કરશો તો લાભ પ્રાપ્ત થશે. જો તમે પોતાના ઘરથી દૂર રહીને નોકરીથી વંચિત છો, બેરોજગાર છો, તો તમને પણ સારી નોકરી મળવાની સંભાવનાઓ છે. કારણ કે જ્યારે જ્યારે પણ તમારા કર્મભાવમાં યુતિ બને છે ને, તો તે વ્યક્તિઓને ધન પ્રાપ્તિના અવસર આપે છે, પ્રેમની નજદીક પહોંચવાનો લાભ આપે છે. તેની સાથે તે વ્યક્તિ શત્રુની ઉપર વિજય પ્રાપ્ત કરે છે.
એવામાં જો કોઈ છાત્ર પ્રતિયોગી પરીક્ષાની તૈયારી કરી રહ્યો હોય તો તેમને પણ વિશેષ લાભો પ્રાપ્ત થાય છે અને લાભો મળી પણ જાય છે. પંદર જૂનથી જ્યારે સૂર્ય, બુધ, શુક્ર લાભ ભાવમાં પહોંચશે તો તે ધંધા વ્યાપારમાં લાભો આપશે. ખાસ કરીને જેનું કામ વાહનથી સંબંધિત છે, દૂધ, રસાયણ, કેમિકલ પ્રોડક્ટ અથવા તો ઔષધિ સંબંધિત એટલે કે દવા સંબંધિત વ્યાપાર કરે છે તો તેની આવકમાં વધારો થાય છે. જે જમીન સંપત્તિ સંબંધિત કાર્યો કરે છે તેમની જૂન મહિનામાં કિસ્મત બદલાવે છે, મકાનની ડીલ થાય છે, તમને જમીન મકાનના વેચાણમાંથી ઘટ મળી જાય છે, લાભ મળી જાય છે. તેની સાથે સાથે તમે કોઈ નવો બિઝનેસ ચાલુ કરવા માંગો છો ત્યાં પણ કિંચિત ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સમય કોઈની રાહ જોતો નથી અને કાળ પણ કોઈ દિવસ કોઈને છોડતો નથી. એવામાં જ્યારે ભાગ્ય બલી થાય ને તો તમને પૈતૃક ધન, પૈતૃક સંપત્તિ, કુટુંબથી જોડાયેલી વસ્તુનો લાભ અપાવે છે, ઘણી બધી મુશ્કેલીઓથી છુટકારો અપાવે છે. જો એવામાં જૂન મહિનામાં તમે તંદુરસ્તી જાળવવા માટે પ્રયાસ કરશો ને તો તમને સ્વાસ્થ્યનો પણ આ મહિનામાં લાભ મળશે. ખાસ કરીને જે લોકોને પેટથી સંબંધિત અથવા તો ચામડીથી સંબંધિત કઈ મુશ્કેલીઓ હતી તેનાથી પણ જૂન મહિનામાં મુક્તિ મળે છે. જો કે તેની સાથે સાથે બે સાવધાની તમારે રાખવી પડશે, કારણ કે તમે જે જગ્યાએથી પૈસા બનાવવાનો વિચાર કરી રહ્યા છો ત્યાં તમે પૈસા જલ્દી પ્રાપ્ત કરવા માટે લલચાઈ શકો છો, એટલા માટે સાવધાન રહો. બીજું, જો તમે અન્ય વિકલ્પો વિશે વિચારશો અને સાચો વિકલ્પની તલાશ કરશો તો મને લાગે છે કે તમે ફાયદામાં રહેશો. એટલે કાર્ય માટે, લાભ માટે અન્ય વિકલ્પોની તલાશ કરવી ફરજિયાત છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં કોઈ પાપ ગ્રહોની યુતિ બને છે તો તેને જીવનભર સંઘર્ષ કરવા માટે મજબૂર કરી દે છે, અને જો સારા ગ્રહોનો યોગ બને છે તો તેને સંઘર્ષમાંથી બહાર કાઢીને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. એટલા માટે કુંડળીને જાણો, વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધી જાઓ. આ હતું સિંહ રાશિનું જૂન મહિનાનું રાશિફળ. આજ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.